નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સાગર મારી navodaya exam classes ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાષા વિભાગમાં ગુજરાતી પેરેગ્રાફનો અભ્યાસ કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણને સરસ મજાના પેરેગ્રાફ આપેલા છે. તમારે એ પેરેગ્રાફ એટલે કે ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો પ્રથમ પેરેગ્રાફનું આપણે વાંચન કરીશું. થોડા વખત પછી હું જાગી ગયો. મેં ઉઠવા પ્રયત્ન કર્યો પણ મારાથી હાલી શકાયું નહીં. જાણે મારા શરીરને કોઈએ દોરડાથી જકડી લીધું હતું. થોડુંક જોર કરી ઢીચણથી પગ વાળી મેં ઊભો થવા પ્રયત્ન કર્યો, ત્યાં તો કશુંક મારા ઢીચણ પરથી ગબડતું ગબડતું મારી છાતી ઉપર આવી અટકી ગયું. પડ્યા પડ્યા જ મેં મારી છાતી પર નજર કરી તો મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. એ એક માનવ આકૃતિ હતી, જીવતી જાગતી, નાની સી, લગભગ એક વેત જેટલી ઊંચી. એના હાથમાં નાનકડું તીરખામઠું હતું. હજુ હું તેને પૂરી નિહાળું એ પહેલાં તો આવી સેંકડો માનવ આકૃતિઓ મારા શરીર ઉપર જાણે હલ્લો કરતી હોય એમ ચડી આવી. એ બધાની પાસે પણ તીરખામઠા હતા. મને હવે સમજાઈ ગયું કે હું કોઈ વેતિયાઓના દેશમાં આવી પડ્યો છું. હવે આ પેરેગ્રાફના આધારે આપણે પ્રશ્નનો અભ્યાસ કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પ્રવાસીએ ઉઠવા પ્રયત્ન કર્યો ત્યારે, તો કે ઓપ્શન એ, તેણે પોતાના શરીરને કોઈથી પકડાયેલું જોયું. ઓપ્શન નંબર બી, કોઈએ તેના શરીરને દોરડાથી જકડી લીધું હતું. ઓપ્શન નંબર સી, તે પોતાની આંખો ન ઉઘાડી શક્યો. ઓપ્શન નંબર ડી, તેનાથી બૂમ પાડી શકાય નહીં. તો આપણને ખ્યાલ છે એમ કે પેરેગ્રાફના આપણે વાંચન કર્યું એમ કે ઓપ્શન નંબર બી, કોઈએ તેના શરીરને દોરડાથી જકડી લીધું હતું. સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. હવે બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે વાંચન કરીએ. પ્રવાસીએ ઊભા થવા પ્રયત્ન કર્યો, શું કરીને? એટલે કે કઈ રીતે પ્રવાસી ઊભો થયો? ઓપ્શન નંબર એ, થોડી શક્તિ વાપરીને. ઓપ્શન નંબર બી, પોતાના પગ વાળીને. ઓપ્શન નંબર સી, થોડું જોર કરી ઢીચણથી પગ વાળીને. ઓપ્શન નંબર ડી, જમીન પર બે હાથ ટેકવીને. તો આપણે પેરેગ્રાફમાં વાંચન કર્યું હતું એ પ્રમાણે ઓપ્શન નંબર સી જવાબ છે, થોડું જોર કરી ઢીચણથી પગ વાળીને.
ત્રીજો પ્રશ્ન છે, માનવ આકૃતિ કેવડી હતી? તો ઓપ્શન નંબર એ 1 ફૂટ ઊંચી, ઓપ્શન નંબર બી એક વાર ઊંચી, ઓપ્શન નંબર સી લગભગ 6 ફૂટ ઊંચી, ઓપ્શન નંબર ડી એકાદ વેંત ઊંચી. તો સાચો જવાબ છે એકાદ વેંત ઊંચી. ચોથો પ્રશ્નનું આપણે વાંચન કરીએ. એક નાનકડી માનવ આકૃતિના હાથમાં, તો ઓપ્શન નંબર એ એક નાનકડું હથિયાર હતું, ઓપ્શન નંબર બી એક નાનકડું દોરડું હતું, ઓપ્શન નંબર સી નાનકડું તીરકામઠું હતું, ઓપ્શન નંબર ડી એક નાનકડું બાણ હતું. તો આ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન નંબર સી નાનકડું તીરકામઠું હતું, એટલે કે ઓપ્શન નંબર સી. પાંચમો પ્રશ્ન જોઈએ. પ્રવાસીને સમજાઈ ગયું હતું કે હવે તે પોતે ઓપ્શન નંબર એ વેતિયા લોકોના દેશમાં આવી પડ્યો હતો, નાનકડા માણસોની વચ્ચે હતો, ઓપ્શન નંબર સી ભયંકર સંકટમાં આવી પડ્યો હતો, ઓપ્શન નંબર ડી જાનનું જોખમ ખેડી રહ્યો હતો. તો છેલ્લી જ લીટીમાં લખેલું હતું કે પ્રવાસીને સમજાઈ ગયું કે ઓપ્શન નંબર એ વેતિયા લોકોના દેશમાં આવી પડ્યો હતો. હવે જોઈએ આપણે બીજા પેરેગ્રાફનું વાંચન કરીએ. કોઈ ગામડામાં બજાર લાગવાના દિવસે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો આનંદિત હોય છે. ખેડૂતો માટે પોતાના શાકભાજી અને અનાજ તથા તે બધી જ વસ્તુઓને વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે, જેને તેઓ પોતાના ખેતરમાં ઉગાડે છે. વહેલી પરોઢે ખેડૂતો પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરો પર અનાજ ભરેલા કોથળા અને ફળો તથા શાકભાજીથી ભરેલી ટોપલી લાદી દે છે. તેઓ પોતાની બકરીઓ અને ઘેટાં, ગાય, ભેંસો તથા મરઘીઓને પણ લઈ જાય છે, જેને તેઓ બજારમાં વેચવા ઈચ્છે છે. બજારમાંથી તેમને કેટલીક વસ્તુઓ ખરીદવી પણ હોય છે. તેઓને કપડાં અને મસાલાની પણ ઘણી જ ઘરવખરીની જરૂરિયાત હોય છે. આ વસ્તુઓ તેમને ખેતરો પાસે સહેલાઈથી મળતી નથી. બંગડીવાળા પાસેથી સ્ત્રીઓ રંગબેરંગી કાચની બંગડીઓ ખરીદે છે. ચૂલો સળગાવવામાં આવે છે. ભજીયા, પૂરીઓ અને શાકભાજી રાંધવામાં આવે છે. સમોસા અને શેરડીનો રસ પણ ખૂબ જ લોકપ્રિય હોય છે. બાળકો પોતાના ભાઈબંધો સાથે ખુશીથી ચારેય બાજુ ભાગતા ફરે છે. તેઓ હિંચકા તથા ગોળ હિંડોળા પર સવારી કરે છે. બજારનો દિવસ સૌને પ્રિય છે. તો ચાલો આપણે આના પ્રશ્નોનો અભ્યાસ કરીએ. પ્રથમ પ્રશ્ન છે, બાળકો બજારમાં શું કરે છે? ઓપ્શન નંબર એ શાકભાજી અને અનાજ વેચે છે. ઓપ્શન નંબર બી મરઘીઓ અને બકરીઓ ખરીદે છે. ઓપ્શન નંબર સી ભાઈબંધોની સાથે આસપાસ રમે છે. ઓપ્શન નંબર ડી ભજીયા અને સમોસા વેચે છે. તો આપણને ખબર છે બાળકો બજારમાં ભાઈબંધોની સાથે આસપાસ રમે છે.
બીજો પ્રશ્ન, ગામડામાં બજારનો દિવસ ખેડૂતો માટે સારો કેમ હોય છે? ઓપ્શન નંબર એ, ખેડૂતો બજારમાં પોતાના મિત્રને મળે છે. ઓપ્શન નંબર બી, બજાર ખેડૂતો દ્વારા ઉગાડેલી વસ્તુઓ વેચવા માટે ઉત્તમ સ્થળ છે. ઓપ્શન નંબર સી, ખેડૂતો બજારમાં ખૂબ જ મોજ મસ્તી કરે છે. ઓપ્શન નંબર ડી, ખેડૂતોને બેસીને સમોસા ખાવાનો અવસર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બજારમાં ખેડૂતો દ્વારા ઉગાડેલી વસ્તુઓ વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે. તો ત્રીજો પ્રશ્ન છે, ખેડૂતો પોતાના શાકભાજી અને અનાજને બજારમાં કેવી રીતે લઈ જાય છે? ઓપ્શન નંબર એ, પોતાના ટ્રકો અને કારમાં. ઓપ્શન નંબર બી, પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરમાં. ઓપ્શન નંબર સી, તેઓ પોતાના માથા પર લઈ જાય છે. ઓપ્શન નંબર ડી, મિત્રની મદદનીશ લઈ જાય છે. તો તમને ખ્યાલ છે એમ કે ઓપ્શન નંબર બી, પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરોમાં ખેડૂતો લઈ જાય છે. ચોથો પ્રશ્ન, ખેડૂતો બજારમાં બીજું શું શું લઈ જાય છે? ઓપ્શન નંબર એ, પાલતુ પશુઓ અને મરઘીઓ. Option number B, furniture. Option number C, કપડાં કે ઓપ્શન નંબર ડી, રમકડા. તો આપણને ખ્યાલ છે કે ખેડૂતો બજારમાં ઓપ્શન નંબર એ, પાલતુ પશુઓ અને મરઘીઓ લઈ જાય છે. પાંચમો પ્રશ્ન, નીચે આપેલામાંથી કોનો અર્થ કોથળા છે? Option number A, box. Option number B, થેલા. ઓપ્શન નંબર સી, ડબ્બા. ઓપ્શન નંબર ડી, પેકેટ. તો આપણે બીજા પેરેગ્રાફમાં ખ્યાલ છે એમ કે નીચે આપેલામાંથી કોથળાનો અર્થ લેવો હોય તો થેલા થાય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, ત્રીજા પ્રશ્નનો આપણે અભ્યાસ, એટલે કે ત્રીજા પેરેગ્રાફનો આપણે અભ્યાસ કરીશું. રોબોટ એક યંત્ર હોય છે. આ એક એવું યંત્ર છે જે ચાલી શકે છે. આ સૂચનાઓનું પાલન કરે છે. સૂચનાઓ એક કોમ્પ્યુટરમાંથી પ્રાપ્ત થાય છે, કેમ કે આ એક યંત્ર છે જે ભૂલો નથી કરતું, જે થાકતું નથી અને ક્યારેય ફરિયાદ પણ નથી કરતું. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓ બનાવવામાં થાય છે. રોબોટ કાર બનાવવામાં મદદનીશ છે. કેટલાક રોબોટ જ્વાળામુખી જેવી ખતરનાક સ્થળોની શોધમાં કામ કરે છે. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓને સાફ કરવા માટે થાય છે. આ રોબોટ તમારા ઘરની સફાઈ કરવામાં મદદનીશ થઈ શકે છે. કેટલાક રોબોટ શબ્દોની ઓળખાણ પણ કરી શકે છે. તે ટેલિફોનિક કોલના ઉત્તરો આપવામાં પણ ઉપયોગી થઈ શકે છે. કેટલાક રોબોટ્સ માણસો જેવા દેખાય છે, પરંતુ વધુ પડતા રોબોટ્સ મશીન જેવા જ દેખાય છે. જ્યોર્જ દેવોલને ઈસવીસન 1954માં પહેલો રોબોટ બનાવ્યો અને તેને યુનિમેટ નામ આપવામાં આવ્યું. આનો ઉપયોગ કાર બનાવવામાં થયો. ભવિષ્યમાં ઘણા એવા રોબોટ જોવા મળશે જે આગ બુઝવવા, યુદ્ધમાં લડવા અને બીમારીઓથી બચવામાં મદદરૂપ થશે. તે જીવનને વધુ સુંદર બનાવવામાં મદદરૂપ થશે.
પ્રથમ પ્રશ્ન છે, ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ શું થાય? તો ઓપ્શન નંબર એ મુક્ત, ઓપ્શન નંબર બી સુંદર, ઓપ્શન નંબર ડી બેડોળ, ઓપ્શન નંબર ડી સુરક્ષિત. તો આપણે બધા જાણીએ છીએ એવી રીતના ખતરનાક એટલે કે એનો વિરોધી શબ્દ કહીએ તો સુરક્ષિત થાય છે. બીજો પ્રશ્ન, પહેલો રોબોટ ક્યારે બનાવવામાં આવ્યો હતો? ઈસવીસન 1954માં, ઈસવીસન 1900માં, ઈસવીસન 2003માં, ઈસવીસન 2000માં. તો આપણને ખ્યાલ છે પહેલો રોબોટ 1954માં, ઓપ્શન નંબર એ. ત્રીજો પ્રશ્ન, પહેલા વાસ્તવિક રોબોટનું નામ શું હતું? તો option number A giant arm, option number B Unimate, option number C George, option number D special. તો પહેલા રોબોટનું નામ આપણને ખ્યાલ છે એમ ઓપ્શન નંબર બી યુનિમેટ નામ હતું. પ્રશ્ન નંબર 4, પહેલા રોબોટનો ઉપયોગ ઓપ્શન નંબર એ ટેલિફોન કોલનો ઉત્તર આપવામાં, ઓપ્શન નંબર બી જ્વાળામુખીની શોધમાં, ઓપ્શન નંબર સી વસ્તુઓ સાફ કરવામાં, ઓપ્શન નંબર ડી કાર બનાવવા માટે થયો હતો. તો પહેલા રોબોટનો ઉપયોગ કાર બનાવવા માટે થયો હતો. પાંચમો પ્રશ્ન, ફકરામાંથી તે શબ્દ શોધો જેનો અર્થ સંશોધન. તો ઓપ્શન નંબર એ શોધવું, ઓપ્શન નંબર બી ઓળખવું, ઓપ્શન નંબર સી સૂચનાઓ આપવી, ઓપ્શન નંબર ડી ફરિયાદ કરવી. તો શોધવું, સંશોધન એટલે ફકરાના આધારે શોધવું થાય છે. હવે આપણે જોઈએ ચોથો પેરેગ્રાફ. હું સ્નાનગૃહમાં ઊભી હતી અને મા મને સાબુ ઘસી રહી હતી. એમ લાગતું હતું કે તે જીવાણુઓની સામે યુદ્ધ કરી રહી હોય. મા ઈચ્છતી હતી કે હું બિલકુલ સ્વસ્થ થઈ જાઉં, જેથી તેને તેની સાફ ચાદર મેલી ન થઈ જાય કે જેણે તેમણે પથ્થર પર ઘસી ઘસીને ધોઈ હતી. જ્યારે મારું સ્નાન પૂરું થઈ ગયું તો હું મારી પથારીમાં એકલી સૂઈ ગઈ. મેં પહેલાં મારા ઓશિકાથી વાતો કરી, પછી મારી કાલ્પનિક મિત્રથી અને છેલ્લે મારી પથારી નીચે છુપાયેલી રાક્ષસથી, જે ખરેખર મારા મિત્ર સમાન હતો. રાક્ષસથી જે ખરેખર મારા મિત્ર સમાન હતો. મારી માતાને સ્વચ્છતાનું વળગણ હતું અને તે ઘરમાં થોડી પણ ધૂળ રહેવા દેતી નહીં. ધૂળની વિરુદ્ધ તેની લડાઈ રસોઈ બનાવવાની તેમની ધૂનની સમાન છે. અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી હતી, જેઓ તેઓ પોતે ઘણી જ સાવધાનીપૂર્વક રાંધતા અને સેતા. તેમની બનાવેલી કેક, બિસ્કિટ અને કપકેકની પાડોશીમાં ચર્ચા થતી હતી. મને તેમના કેક અને ચોકલેટ ફૂકી ઘણા જ પ્રિય હતા, જે મોઢામાં મૂકતા જ ઓગળી જતા હતા. તેઓ ઘણા જ ઉદાર હતા. આથી અમારા પડોશીઓને હંમેશા તાજા બનાવેલા બિસ્કિટનો જથ્થો મળી રહેતો હતો. તો પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્ર આપણે જોઈએ કે આપણને કઈ રીતે જાણવા મળે છે કે માતાને રસોઈ બનાવવાની પ્રિય છે? ઓપ્શન નંબર એ, તેમના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી હતી. ઓપ્શન નંબર બી, તેઓ નિયમિત રૂપે ભોજન બનાવતા હતા. ઓપ્શન નંબર સી, તેઓ પોતાનું ઘર સ્વચ્છ રાખતા હતા. ઓપ્શન નંબર ડી, તેઓ પડોશીઓને ઉદારતાપૂર્વક આપતા રહેતા હતા. તો સાચો જવાબ છે આનો ઓપ્શન નંબર એ, તેમના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી હતી, એટલા માટે તે પ્રિય હશે. બીજો પ્રશ્ન, મા બાળકીને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવા ઈચ્છતી હતી, કારણ કે? ઓપ્શન નંબર એ, બાળકી હંમેશા ગંદી રહેતી હતી. ઓપ્શન નંબર બી, તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. ઓપ્શન નંબર સી, તે ઈચ્છતી હતી કે આરામથી સૂઈ શકે. ઓપ્શન નંબર ડી, તે ઈચ્છતી હતી કે બાળકી સ્વસ્થ થઈને શાળાએ જાય. તો તમને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો એમ કે ઓપ્શન નંબર બી, તે નથી ઈચ્છતી કે ચાદરો મેલી થાય, આ આનો સાચો જવાબ છે. ત્રીજો પ્રશ્ન, પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી? ઓપ્શન નંબર એ, કાલ્પનિક મિત્રો સાથે વાતો. ઓપ્શન નંબર બી, મા સાથે વાતો. ઓપ્શન નંબર સી, ઓશિકા સાથે વાતો. ઓપ્શન નંબર ડી, રાક્ષસ સાથે વાતો. તો ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ આવે, તે મા સાથે વાતો કરતી નથી. ચોથો પ્રશ્ન, પાડોશીઓ કોના વિશે ચર્ચા કરતા હતા? ઓપ્શન નંબર એ, માની સ્વચ્છતા વિશે. ઓપ્શન નંબર બી, બાળકીની સ્વચ્છતા વિશે. ઓપ્શન નંબર સી, માની શેકેલી વસ્તુઓ વિશે. ઓપ્શન નંબર ડી, બાળકીની કલ્પના વિશે. તો ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે માની શેકેલી વસ્તુઓ વિશે પાડોશી હંમેશા ચર્ચા કરતા હતા. પાંચમો પ્રશ્ન, વળગણ હોવાનો અર્થ છે? ઓપ્શન નંબર એ, હંમેશા ગુસ્સો કરવો. ઓપ્શન નંબર બી, હંમેશા ચિંતાતુર રહેવું. ઓપ્શન નંબર સી, બધાથી ધૃણા કરવી. ઓપ્શન નંબર ડી, બધાને પસંદ કરવા. તો વળગણનો અર્થ થાય છે હંમેશા ચિંતાતુર રહેવું. તો આ હતા વિદ્યાર્થી મિત્રો આપણા પાંચે પાંચ પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો સરસ મજાની એક લાઇક કરી દો, કોમેન્ટ કરી દો અને અમારા વિડીયોને શેર કરી દો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરી દો. આવજો વિદ્યાર્થી મિત્રો.